નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાજ્યમાં હજુ શિયાળાની શરૂઆત થઈ નથી. દિવસનું તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું, જ્યારે રાતનું તાપમાન નીચું જતા પંદર નવેમ્બર બાદ પણ સારી અને ગુલાબી ઠંડીની શરૂઆત થઈ નથી. જો કે તાપમાન ઘણા અંશે નીચું પણ આવ્યું છે, પરંતુ હજુ પણ આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે. રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. નવેમ્બર મહિનો અડધો પૂરી થઈ ગયો છે, છતાં હજુ સુધી ઠંડીનો રાઉન્ડ આવ્યો નથી. ત્યારે હવામાન નિષ્ણાત Paresh Goswami એ ઠંડીના રાઉન્ડને લઈને આગાહી કરી છે. આ વર્ષના શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે, પછી ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધતું જશે. નવેમ્બરમાં કોલ્ડ વેવના રાઉન્ડની શક્યતાઓ નથી. ડિસેમ્બરમાં સિંગલ ડિજિટમાં તાપમાન જાય તેવી શક્યતાઓ આપણે માની શકીએ. હાલ સામાન્ય ઠંડીની શરૂઆત થશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આજથી ઠંડી પડવાની શરૂઆત થઈ શકે છે. તેમજ ત્રેવીસ નવેમ્બરથી પચીસ નવેમ્બરે પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટે તેવી આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રી રહેવાની શક્યતા છે. રાજ્યમાં વહેલી સવારના સમયે પંદર ડિગ્રી તાપમાન રહી શકે છે. ગુજરાતમાં હાલ ઠંડી પડી રહી છે, પરંતુ અચાનક જ વાદળો બંધાય તેવી શક્યતા છે, કારણ કે અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળ ઉપસાગરમાં વીસથી પચીસ નવેમ્બર ડીપ ડિપ્રેશનમાં કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચક્રવાત બને તેવી સંભાવના છે.